નમસ્તે, ગુડ મોર્નિંગ. વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. વરસાદનો છેલ્લો રાઉન્ડ અને એ પણ ધમાકેદાર રાઉન્ડની શરૂઆત છે એ થઈ ચૂકી છે. 26 તારીખથી તેની અસર છે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. ખાસ કરીને દક્ષિણના પટ્ટા પર અને સૌરાષ્ટ્રના અમુક પટ્ટાઓ પર તેની અસર છે એ જોવા મળી રહી છે. ત્યારે આજના દિવસમાં ક્યાં વરસાદ વરસી શકે છે, તૂટી શકે છે તેની આપણે વાત કરવાના છીએ. વિન્ડીના મોડલથી આપણે સમજવાનો અને જાણવાનો પ્રયત્ન કરીએ તો આપ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં જે સિસ્ટમ, જે 26 તારીખે સિસ્ટમ સક્રિય હતી એની અસર છે એ હજુ સુધી યથાવત જોવા મળી રહી છે. પવનની ગતિમાં પણ વધારો છે અને જેમ જેમ આ સિસ્ટમ આગળ વધે છે તેમ તેમ અત્યારે આપ જોઈ શકો છો કે સમગ્ર પટ્ટા પર જે પંથકમાં જે છે એની આ અપ્રોક્સ 70% જે અસર છે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. મહારાષ્ટ્રથી શરૂઆત થઈ છે, ત્યારબાદ વલસાડ, સુરત, સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, ઉના, જુનાગઢ અને હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, દાહોદ, આ તમામ જગ્યાઓ પર અસર છે એ અહીં જોવા મળી રહી છે. એટલે વરસાદ 27 તારીખના રોજ તૂટી પડશે એવું લાગી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં પણ તેની અસર છે એ પણ શરૂ રહેશે. પાલનપુર, ખેડબ્રહ્મા, એની સાથે સાથે મહેસાણા, હિંમતનગર, આ તમામ પટ્ટાઓ પર એટલે ઓવરઓલ અપ્રોક્સ 70% પોર્શન છે ગુજરાતમાં વરસાદ છે એ વરસવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આશરે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને સામાન્યથી મધ્યમ વરસાદ પણ વરસી શકે છે. ત્યારે સૌથી વધારે તેની અસર છે એ દક્ષિણ ગુજરાતમાં હાલ અહીં વિંડીમાં જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે એ 3 દિવસ સુધી ત્યાં મેઘરાજા મહેરબાન રહેશે અને વરસાદ તૂટી પડશે. એની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત, ડાંગ, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રમાં જેમ કે આપણે જોયું કે સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળશે. એટલે જેમ જેમ આ સમય આગળ પસાર થશે એટલે સિસ્ટમ પણ આગળ પસાર થશે અને તેની અસર છે એ સમગ્ર ગુજરાતમાં ઓવરઓલ જોવા મળી શકે છે. ત્યારે યલો અલર્ટ અને ઓરેન્જ અલર્ટ છે એ અમુક પટ્ટાઓમાં આપવામાં આવ્યા છે. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ અલર્ટ છે એ આપવામાં આવ્યું છે. બોટાદ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં યલો અલર્ટ અને ભારે વરસાદની આગાહી છે, જેમ કે આપ જોઈ શકો છો. જ્યારે બીજી બાજુ અમરેલી, ભાવનગર, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. ત્યારે આપના સુધી પણ Gujarat Tak તમામ લેટેસ્ટ અપડેટ્સ અને રિપોર્ટ્સ છે પહોંચાડતું રહેશે. આપના ત્યાં વરસાદની શું સ્થિતિ છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા અપડેટ્સ સાથે, ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.